સુરતમાં પ્રથમ વરસાદમાં જ જળબંબાકાર. ઉત્રાણ અને અઠવા પોલીસ સ્ટેશન સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ. દક્ષિણ ગુજરાત, ખાસ કરીને સુરતમાં હાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વહેલી સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ પ્રથમ વરસાદે જ સુરત મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પર વિપરીત અસર પડી રહી છે. પોલીસ સ્ટેશનો અને સરકારી કચેરીઓ પણ પાણીમાં ગરકાવ. વરસાદી પાણીનો ભરાવો એટલો બધો છે કે ઉત્રાણ પોલીસ સ્ટેશન, તલાટી ઓફિસ, સરકારી શાળા અને આંગણવાડીની બહાર પણ પાણી ભરાઈ ગયા છે. આંગણવાડીની સંચાલિકા સુરેખાબેનના જણાવ્યા મુજબ, દર વર્ષે આવી જ સમસ્યા થાય છે. અમે પાલિકાના કર્મચારીઓને ફરિયાદ કરીએ છીએ અને તેઓ અહીં આવીને કામ કરીને જતા હોય છે, પરંતુ થોડાક સમય બાદ ફરીથી જ્યારે વરસાદ થાય ત્યારે પરિસ્થિતિ ઉદ્ભવે છે. પાણી ભરાવાના કારણે નાના બાળકો આંગણવાડી આવી શક્યા નથી, જેના પગલે તેમને રજા આપી દેવામાં આવી છે. ઉત્રાણ સાથે અઠવા પોલીસ મથકની બહાર પણ પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અઠવા પોલીસ મથક તરફ માર્ગ પર પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ગટર મારફતે પાણીનો યોગ્ય નિકાલ થઈ રહ્યો નથી. આ પરિસ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે ચોમાસાના પહેલા કામોમાં ક્યાંય ઉણપ રહી ગઈ છે. પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવ્યા, પરંતુ પ્રથમ વરસાદમાં જ સર્જાયેલી જળબંબાકારની સ્થિતિએ આ દાવાઓને પોકળ સાબિત કર્યા છે.
સાહેબ, આપનો પરિચય? સુરતભાઈ, શું કહેશો, સામાન્ય વરસાદમાં આ રીતે પાણી ભરાય?
સામાન્ય રીતે તો વરસાદ આખી રાત પડ્યો હતો અને આ પાણી નિકાલ માટેનો એકમાત્ર રસ્તો છે. અને જ્યારે સમગ્ર વિસ્તારમાંથી પાણી આવતું હોય ત્યારે સ્વાભાવિક છે કે લાઈનનું પોતે ફૂલ કેપેસિટીમાં જતું હોય ત્યારે નીચાણવાળા વિસ્તારમાં સ્વાભાવિક રીતે થોડું પાણી ભરાય અને એના માટે અત્યારે અમે તાકીદ કરી અને મશીનરી લાવી અને એ કામગીરી કરી રહ્યા
કેટલા લોકો કામ કરી રહ્યા છે અને સામાન્ય વરસાદમાં આ પરિસ્થિતિ થઈ ગણી શકાય? વધારે વરસાદ પડ્યો તો શું દશા થાય?
છે. એના માટે અમારી ટીમ એલર્ટ રહી છે. કાયમ અમે ચોવીસ કલાક પણ એલર્ટ રહીએ છીએ. અમારા ડેપો પર પણ માણસો રાખવામાં આવે છે અને અત્યારે અમે લગભગ સાઠ જેટલા વ્યક્તિઓ કામદારો મશીનરી લાવી અને કામગીરી કરી રહ્યા છે અને ખૂબ ઝડપથી અત્યારે કહેવાય ને, ઝડપથી અમે કામગીરી કરીને આ પાણીનો નિકાલ કરી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.